શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી પંચાંગ અનુસાર વૈશાખ વદ એકમની તિથિને નારદ મુનિનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. આ દિવસે સમગ્ર ભારતમાં નારદ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. નારદ મુનિ પૃથ્વી, આકાશ, પાતાળ એમ ત્રણ લોકમાં વિચરણ કરતા રહે છે. એટલું જ નહીં, સંદેશાઓનું આદાન પ્રદાન કરતા રહે છે. માટે આપણે જાણીએ કે સૌ પહેલાં નારદજીનું નામ નારદ કેવી રીતે પડ્યું. શાસ્ત્ર અનુસાર નારનો અર્થ થાય છે જળ. નારદજી જ્ઞાન, જળ અને તર્પણ કરવાનું કામ કરે છે, એટલે તે નારદ નામથી ઓળખાયા. એવી માન્યતા છે કે નારદજી સ્વયં બ્રહ્માજીના કંઠમાંથી ઉત્પન્ન થયા છે. તેમને સંગીત, વ્યાકરણ, ભૂગોળ, ઇતિહાસ, પુરાણ, જ્યોતિષ, યોગ વગેરે શાસ્ત્રોમાં પારંગત માનવામાં આવે છે. દેવર્ષિ નારદને આપણે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત માનીએ છીએ, કારણ કે તેમના મુખેથી સતત નારાયણ નારાયણ નામનું રટણ થતું રહે છે. એક માન્યતા અનુસાર દેવર્ષિ નારદ સ્વયં વિષ્ણુનો જ અવતાર છે, જે વિષ્ણુના પૂર્ણાવતાર ઉપરાંત તેમના અંશાવતાર પણ થયા છે. નારદ મુનિને તે જ અંશાવતારમાંથી માનવામાં આવે છે અને શ્રીહરિના ચોવીસ અવતારોમાં તેનો સમાવેશ થાય છે. નારદ મુનિને પરમપિતા બ્રહ્માજીના માનસ પુત્ર માનવામાં આવે છે. માનસ પુત્ર એટલે કે મનથી માનેલા પુત્ર. નારદજીને સ્વયં તેમના પિતા બ્રહ્માજીએ શ્રાપ આપ્યો હતો કે તે કોઈ પણ સ્થાન પર સ્થિર નહીં રહે, એટલે કે સતત ભ્રમણ કરતા રહેવાનો શ્રાપ આપેલો હતો. વાસ્તવમાં બ્રહ્માજીએ નારદજીના પ્રાગટ્ય બાદ તેમને સંસાર બનાવી સૃષ્ટિનો વિસ્તાર કરવાની આજ્ઞા કરી હતી, પરંતુ નારદજીને તો સંસારમાં નહીં, માત્ર વિષ્ણુની ભક્તિમાં જ રસ હતો. તેમણે બ્રહ્માજીનો આજ્ઞાનો અનાદર કર્યો, એટલે ક્રોધમાં આવીને બ્રહ્માજીએ નારદ મુનિને શ્રાપ આપી દીધો. નારદ મુનિએ હજારો વર્ષો સુધી તપસ્યા કરી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી તેમની કૃપાથી પ્રાપ્તિ કરી. નારાયણે પ્રસન્ન થઈ ભગવાન મુનિને મહતી નામની વીણા આપી.
સાથે એક વરદાન આપ્યું કે જ્યારે નારદ તે વીણા વગાડશે ત્યારે તેઓ સ્વયં પ્રગટ થશે. એક દંતકથા અનુસાર આ જ વીણા વડે નારદ મુનિએ ઋચાઓ, મંત્રો અને સ્તુતિઓ રચે છે. નારદ મુનિને પ્રથમ નાટ્ય યોગી પણ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર પોતાના પૂર્વ જન્મમાં નારદ ઉપબહણ નામના ગંધર્વ હતા. તેમણે પોતાના રૂપનું બહુ અભિમાન હતું. એકવાર સ્વર્ગમાં અપ્સરાઓ અને ગંધર્વ ગીત, સંગીત અને નાટ્યથી બ્રહ્માજીની ઉપાસના કરી રહ્યા હતા, ત્યારે ઉપબહણએ સ્ત્રીઓ સાથે ત્યાં આવ્યા હતા અને રાસલીલા કરવા લાગ્યા. આ જોઈ બ્રહ્માજી અત્યંત ક્રોધિત થઈ ઉઠ્યા અને તે ગંધર્વને શ્રાપ આપ્યો કે તે શુદ્ધ યોનિમાં જન્મ લેશે. ત્યારબાદ ગંધર્વએ જન્મ એક દાસીના પુત્રના રૂપમાં થયો. માતા અને પુત્ર સાચા મનથી સાધુની સેવા કરતા હતા. નારદ મુનિ બાળકના રૂપમાં સંતોનું એઠું ભોજન ગ્રહણ કરતા, જેનાથી તેમના મનમાં દરેક પાપ નષ્ટ થઈ ગયા. તેમનું મન પ્રભુને પામવા વાકુળ બન્યું. પછી બ્રહ્માજીના માનસ પુત્ર રૂપે તેમનું પ્રાગટ્ય થયું. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.